નર કીડી તેમની માદા કીડીને કઈ રીતે ઓળખી શકે છે? સ્પર્શથી, સુગંધથી, જોઈને કે અવાજથી? સાચો જવાબ છે સુગંધથી. એક કૂતરાના વિસ્તારમાં બીજા વિસ્તારના કૂતરાએ પ્રવેશ કર્યો છે તેની સમજ તેને કેવી રીતે પડે છે? પરસેવાના ગંધથી, પેશાબ અને મળની ગંધથી, પગની નિશાની ઉપરથી કે એક પણ નહીં? સાચો જવાબ છે પેશાબ અને મળની ગંધથી. નીચેનામાંથી કયા પ્રાણીના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે? હાથી, સસલું, વાઘ, કૂતરો. સાચો જવાબ છે વાઘ. નીચેનામાંથી કયું પ્રાણી રીંછને મળતું પ્રાણી છે? બિલાડી, સિંહ, સ્લોથ કે ઘેટું? સાચો જવાબ છે સ્લોથ. સ્લોથની ખાસિયત શું છે? વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘે છે. તે દેખાવે સિંહને મળતું આવે છે. તે દિવસે ઊંઘે છે અને રાત્રે જાગે છે. તે દિવસમાં 6 કલાક સૂવે છે. સાચો જવાબ છે વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘે છે. વાઘની ખાસિયત શું છે? તેની પૂંછડી ખૂબ જ સંવેદનશીલ હોય છે. તેને કાન એક જ દિશામાં સ્થિર રહે છે. તેના પંજા ખૂબ જ સંવેદનશીલ હોય છે કે તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે? તો સાચો જવાબ છે કે તેની મૂછો છે એ ખૂબ જ સંવેદનશીલ હોય છે. કીડીની ખાસિયત શું છે? તે એકલી જ ફરે છે. તે તીખા અને કડવા સ્વાદ તરફ ઝડપથી જાય છે. તે હરોળમાં ચાલે છે. તે ખોરાકનો સંગ્રહ કરતી નથી. સાચો જવાબ છે તે હરોળમાં ચાલે છે. હાથીની ખાસિયત શું છે? તેની સૂંઢ તેના પગ કરતાં વધારે જાડી હોય છે. તેના દાંત અને કાન મોટા હોય છે. તે માંસાહારી પ્રાણી છે. તેનો ખોરાક હરણ કરતાં ઓછો હોય છે. સાચો જવાબ છે તેના દાંત અને કાન મોટા હોય છે.
વણનોતરિયા મહેમાનનો અર્થ શું થાય છે? લગ્નમાં હાજર રહેવું, બોલાવ્યા વગર કોઈના ત્યાં જવું, ભાગ્યે જ હાજર રહેવું, નવું રહેઠાણ બનાવવું. તો સાચો જવાબ છે બોલાવ્યા વગર કોઈને ત્યાં આપણે જવું. ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? જેસોર રાષ્ટ્રીય ઉદ્યાન, Jim Corbett National Park, Vansda રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. સાચો જવાબ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. કયા પ્રાણીના વાળનો ઉપયોગ સ્વેટર, શાલ બનાવવા માટે થાય છે? વાંદરો, ઘેટું, રીંછ, હાથી. સાચો જવાબ છે ઘેટું. અભયારણ્ય બાબતે કયું સાચું છે? કે જ્યાં પ્રાણીઓનું રક્ષણ માટે કોઈ જ સુવિધા હોતી નથી, જ્યાં પ્રાણીઓ મુક્ત રીતે ફરી શકતા નથી, જ્યાં પ્રાણીઓનો શિકાર કરવા પર પ્રતિબંધ છે કે જ્યાં પ્રાણીઓને સાંકળથી બાંધી રાખવામાં આવે છે. તો સાચો જવાબ છે કે જ્યાં પ્રાણીઓનો શિકાર કરવા પર પ્રતિબંધ છે. કયું પ્રાણી વાઘ અને ચિત્તા જેવા હિંસક પ્રાણીથી બીજા પ્રાણીઓને સાવધાન કરે છે? લંગૂર, શિયાળ, કૂતરો, વાંદરો. સાચો જવાબ છે લંગૂર. શિકારી દાંત અને શિંગડા માટે કયા જૂથના પ્રાણીઓનો શિકાર કરે છે? સિંહ, વાઘ, ચિત્તો, હરખ, જરખ, ચિત્તો, હાથી, ગેંડો, કાળિયાર, મગર, વાંદરો, ઊંટ. તો હાથી, ગેંડો અને કાળિયાર કે જેમના દાંત અને શિંગડા માટે તેમનો શિકાર કરવામાં આવે છે. કયા પ્રાણીનો ઉપયોગ મદારી મનોરંજન માટે કરતા હતા? બિલાડી, સાપ, કૂતરો કે હાથી? તો સાચો જવાબ છે સાપ. નાગ ગુંફન કલા કયા રાજ્યમાં જાણીતી છે? અસમ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, દિલ્હી. સાચો જવાબ છે ગુજરાત. સરિતા ગાયકવાડ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? રમતગમત ક્ષેત્ર, વિજ્ઞાન ક્ષેત્ર, સાહિત્ય, અભિનય. સાચો જવાબ છે રમતગમત ક્ષેત્ર. નીચેનામાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? ભૂંડ, ઉંદર, કૂતરા, સાપ. સાચો જવાબ છે સાપ.
ખેતરમાંથી સાપ શું ખાય છે? બિલાડી, ઉંદર, કૂતરા કે પાક? સાચો જવાબ છે ઉંદર. મદારી સાપને નચાવવા શું વગાડે છે? ઢોલક, વાંસળી, બીન, ખંજરી. સાચો જવાબ છે બીન. મનોરંજન માટે કયા પ્રાણીઓનો ઉપયોગ થતો હતો? હાથી, સાપ, માકડું કે આપેલ તમામ? તો આપેલ તમામ પ્રાણીઓનો મનોરંજન માટે ઉપયોગ થતો હતો. કયા વૃક્ષના ફૂલ એટલે કે મોર ને ખાવાથી તાવમાં રાહત રહે છે? આંબો, વડ, નાળિયેરી કે લીમડો? સાચો જવાબ છે લીમડો. નીચેનામાંથી ગોલ કરવામાં આવતો હોય તે રમત કઈ છે? હોકી, ફૂટબોલ, બાસ્કેટબોલ કે આપેલ તમામ? તો સાચો જવાબ છે ફૂટબોલ. રમત શીખવાડનારને શું કહેવાય છે? આચાર્ય, કોચ, કંડક્ટર કે પછી ખેલાડી? સાચો જવાબ છે કોચ. નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? ફુરસા, ધામણ, કોબરા, કાળોતરો. ધામણ સાપ છે એ ઝેરી નથી. નાગ ગુંફનની ભાત શામાં વપરાય છે? ભરત ગૂંથણમાં, પડદામાં, તોરણમાં કે રંગકામમાં? તો ભરત ગૂંથણમાં છે નાગ ગુંફનની ભાત હોય છે. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાપ ઉંદર ખાય છે, સાપને કાન હોતા નથી, સાપ ઝાડ પર ચડે છે, સાપ બીનનો અવાજ સાંભળી શકે છે. સાચો જવાબ છે કે સાપ છે એ બીનનો અવાજ સાંભળી શકતો નથી. ફળો અને શાકભાજી ખાવાથી શરીરમાં અથવા તો શરીરને શું અસર થાય છે? થાક લાગે છે, માથું દુખે છે, શરીરની વૃદ્ધિ થાય છે કે બેચેની લાગે છે? તો ફળો અને શાકભાજી ખાવાથી શરીરની વૃદ્ધિ થાય છે. નીચે આપેલ જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? મગ, વાલ, ચણા, ઘઉં, વટાણા, ચોળી, ઘઉં, બાજરી, મકાઈ, મેથી, બાજરી, મગ. તો સાચો જવાબ છે સી, ઘઉં, બાજરી, મકાઈ.
નીચે આપેલા જૂથમાંથી કઠોળનું જૂથ કયું છે? ઘઉં, વાલ, બાજરી, મગ, ચણા, વાલ, બાજરી, વટાણા, મેથી, મકાઈ, બાજરી, તુવેર. તો સાચો જવાબ છે મગ, ચણા, વાલ. વાગેલા ઘા ઉપર લગાડવામાં ઉપયોગી થાય છે મીઠું, ખાંડ, મરચાં કે પછી હળદર? સાચો જવાબ છે હળદર. નીચેનામાંથી કઈ શાકભાજીનો સ્વાદ કડવો હોય છે? દૂધી, કારેલા, બટાટા કે ગુવાર? સાચો જવાબ છે કારેલા. નીચે આપેલા જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? મગ, જવ, બાજરી, ચોળી, વાલ, ઘઉં, મકાઈ, જુવાર, ડાંગર, રાગી, રાજમા, બાજરી. તો સાચો જવાબ છે મકાઈ, જુવાર અને ડાંગર. નીચે આપેલા જૂથમાંથી કડવા સ્વાદનું જૂથ કયું છે? મેથી, ભીંડો, ગુવાર, કારેલા, કારેલા, મેથી, રીંગણ, કોબી. તો સાચો જવાબ છે કારેલા, મેથી. નીચે આપેલા જૂથમાંથી કઠોળનો જૂથ છે એ કયું છે? તુવેર, રાજમા, ચોળી, મકાઈ, ઘઉં, વટાણા, ડાંગર, જવ. સાચો જવાબ છે તુવેર, રાજમા. ડૉક્ટર માર્ટિન સૈનિકના શરીરના કયા અંગ પર પ્રયોગ કર્યા હતા? પગ પર, મગજ પર, કાન પર કે પેટ પર? તો સાચો જવાબ છે પેટ ઉપર પ્રયોગ કર્યા હતા. નીચેનામાંથી કોનો રસ જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય છે? સફરજનનો રસ, લીંબુનો રસ, પપૈયાનો રસ કે શેરડીનો રસ? સાચો જવાબ છે લીંબુનો રસ. નીચેનામાંથી કયો રસ જીભ પર મૂકતા ગળ્યો સ્વાદ લાગે છે? મોસંબીનો રસ, ટામેટાનો રસ, શેરડીનો રસ કે લીંબુનો રસ? શેરડીનો રસ. નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તુરો હોય છે? અજમો, મરી, હળદર કે લવિંગ? સાચો જવાબ છે હળદર.
નીચેનામાંથી કઈ રમત ઘરમાં નહીં રમી શકાય? ગંજીપો, લૂડો, કેરમ, વોલીબોલ. સાચો જવાબ છે વોલીબોલ. રમતગમતમાં કોઈ સાધન વિના રમી શકાતી રમત કઈ છે? કબડ્ડી, ક્રિકેટ, બેઝબોલ, ફૂટબોલ. તો સાચો જવાબ છે કબડ્ડી. ભોજન વખતે સ્વાદ મોડો લાગે તો કયા મસાલાની જરૂર પડે? તજ, હિંગ, મીઠું, રાઈ. સાચો જવાબ છે મીઠું. ખોરાકના પાચનની શરૂઆત કયા અવયવમાં થાય છે? નાનું આંતરડું, જઠર, મોટું આંતરડું, અન્નનળી. તો સાચો જવાબ છે જઠર. એસિડિટી થવાનું કારણ શું છે? ખોરાકનું યોગ્ય પાચન થવાથી, શાકભાજી ખાવાથી, ખોરાકનું પાચન બરાબર ન થવાથી, કડવા પદાર્થો ખાવાથી. તો સાચો જવાબ છે ખોરાકનું પાચન બરાબર ન થવાથી. ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ કયા અંગ દ્વારા થાય છે? નાનું આંતરડું, જઠર, મોટું આંતરડું કે અન્નનળી? તો સાચો જવાબ છે મોટું આંતરડું. ભોજનને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? નાનું આંતરડું, અન્નનળી, મોટું આંતરડું કે શ્વાસનળી? સાચો જવાબ છે અન્નનળી. કઈ રમત રમવા માટે ઘરની બહાર જવાની જરૂર નહીં પડે? ચેસ, ફૂટબોલ, ક્રિકેટ કે ગોળાફેંક? તો સાચો જવાબ છે ચેસ. બીજને ફણગાવીને ખાઈ શકાય તેવું બીજ કયું છે? મકાઈ, મગ, બાજરી કે રાજમા? સાચો જવાબ છે મગ. કયા ફળનું બીજ મોટું હોય છે? મોસંબી, તરબૂચ, ચીકુ, સફરજન. સાચો જવાબ છે ચીકુ. કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? આંકડો, કમળ, સફરજન કે વડલો? તો સાચો જવાબ છે આંકડો.
કયું બીજ કઠોળ કહેવાય? ચણા, મકાઈ, બાજરી કે ઘઉં? સાચો જવાબ છે ચણા. બીજને ઉગવા માટે જરૂરી પરિબળ કયું છે? હવા, પાણી, સૂર્યપ્રકાશ કે આપેલ તમામ? તો સાચો જવાબ છે આપેલ તમામ, એટલે કે હવા, પાણી અને સૂર્યપ્રકાશ બીજને ઉગવા માટે જરૂરી પરિબળ છે. નીચેનામાંથી કયું બીજ અંકુરિત થશે નહીં? ચણા, મગ, મગની દાળ કે વાલ? તો સાચો જવાબ છે મગની દાળ.